આજ તો આ ગાંડીને ભલાઈને મારી વાડીએ લઈ જઈ છે, વાડીએ. હે ગાંડી, તારે ગુલ્ફી ખાવી છે?
હા.
હાલે હાલે ગુલ્ફી, હાલે ખા, મજા આવશે. ખા ગુલ્ફી ખા. આહા હા, શું કઈ ગાંડી છે. આહા હા, ખા ગુલ્ફી ખા.
હજે દે.
હજી ગુલ્ફી ખાવી? તારે જો વધારે ગુલ્ફી ખાવી હોય ને તો તારે મારી વાડી આવવું પડે. તારે ગુલ્ફી ખાવી છે ને ગાંડી? અહીંયા બેજા, અહીંયા બેજા, અહીંયા બેજા, તને ગુલ્ફી દઉં હો.
ઓય બાપા મૂકી દે, ઓય બાપા મૂકી દે, ઓય મામા મૂકી દે, ઓય બાપા મૂકી દે, ઓય મામા.
હે ગાંડી, કોઈને કહેતી નહીં આ વાતની, ન કમજો તને ઠાર મારી નાખીશ. સંભળાય ને? હા હા હા, આ તો જાવો પડી ગયો.
એ ગાંડી ઊભી રહેતો. એટલે મારું બેટું આ શું, આ ગાંડી તો પ્રેગનેટ છે. હવે આને કોને પ્રેગનેટ કરી? આના તો લગ્ન નથી થયા. નક્કી ડાયરીમાં કઈ કારું છે. એક કામ કરું, ગામના બધાને હાથ પાડું. આ ગામના આવ, એ બધા આયા કણ હાલો તો. એ હાલો હાલો ગયો કે બધા આયા. હા, આને કોને પ્રેગનેટ કરી? હા, આવો કયો હોય છે? એ આયલ જાડી આયલ ગયો કા? એ રામુ આય આયલ. હે આમ તો જો, આ ગાડીને કોકે પ્રેગનેટ કરી નાખી.
હા, એટલે આના લગ્ન એ નથી થયા તોય પ્રેગનેટ થઈ.
હા, આને કોને પ્રેગનેટ કરી છે? જો તો એને પૂછું. એ ગાંડી, આ પ્રેગનેટ કોને કરી તને?
ઈલું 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 ઈલું.
મારા જેની કે એલું એલું એલું. આનું હવે શું કરવું? હે બાઠિયા બાપા, તમે એક કામ કરો, તમે હે ને પોલીસ વાળાને ફોન કરો, એ આનું કંઈ કરશે, નકર આપણે બધે હલવાઈ જઈશું.
એટલે મારા પાસે ફોન નથી લાયતો.
અલ્યો
એ હવે એક નાની એવી વાતમાં હું પોલીસ વાળાને ફોન કરે?
એ જાડિયા, આ નાની એવી વાત છે, તું સન્માનો ઉભો રે. આ તમે ફોન કરો ને.
એ હાલો સાહેબ, એ ફતેપુરમાં આવજો ને, એક ગાંડી પ્રેગનેટ થઈ ગઈ છે, ગામના કોઈ માનતા જ નથી. એ હા, એ હા, હાલે એ આગળ ચોકડી આવે છે.
હાલો બધા હાલો અહીંયા, હાલો. હાલે ગાંડી, આમ હાલતી થા. હમણાં સાહેબ આવશે.
આ સાહેબ ક્યારે આવશે?
સી ખબર હજી નો આયા, બોલ. હાલો બધા આગળ. અય એક કામ કરો, ઘડીક આવ્યો ભાઈ, હમણાં સાહેબ આવશે.
એલા સાહેબ નહીં આવે ને આપણે આયલા જાય ભલા માણા.
એ ઉભો રે જાડિયા તું, હમણાં સાહેબ આવશે. જો આયા જો.
કોને ફોન કર્યો તો?
સાહેબ મેં ફોન કર્યો હતો.
શું થયું?
આ આમાં ગામની ગાંડી છે અને લગ્ન નથી થયા તોય પ્રેગનેટ થઈ ગઈ.
હે, લગન નથી થયા, પ્રેગનેટ થઈ ગઈ? હા, એટલે કોને કરી?
શી ખબર?
હે ગાંડી, હા કોને કરી?
ઇલે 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 ઇલે.
અરે બાપ રે, આ કેલું ઈલું ઈલું. હા, આ તો ગાંડી લાગે. હે, કોને કરી ગમ ના તમારી મને?
સી ખબર
હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો, કોને કરી?
આ મહેનત કરી, અમને નથી ખબર. ઓય બાપા રે.
મારા દીકરા કોઈ માનતાય નથી. વાંધો નહીં, મારી પાસે બધા આઈડિયા હોય. હમણાં જો કોને કરી ની તરત ખબર પડી જશે. હાલો, આ ડોક્ટર સાહેબ, ગાયકા ફતેપુર ગામમાં આવો તો. હા, એક ગાંડી પ્રગટ થઈ ગઈ, કોને કરી કહેતા નથી કોઈ. વાંધો નહીં, આવો ફટાફટ. હાલો હાલો, એમ હામાં આવી. હાલો, હમણાં ખબર પડી જશે. હાલો હમણાં, હાલો હમણાં, આમ આગળ હાલો.
હે સાહેબ, શું અમારો ટેમ ખોટી કરો ભલા માણા.
તેમ ખોટી, તેમ ખોટી, તેમ ખોટી, મને આ ખોટી કરો એ તો કાંઈ નહીં. હાલ આમ, આરામ સાહેબ આવે, ડોક્ટર લેબોરેટરી કરવી બધાની અને લોહી લઈને ખબર પડી જાય તરત. મારા દીકરા.
અહીંયા જ ને મેડમ?
હા, અહીંયા જ કીધું છે.
અહીંયા તો કોઈ દેખાતું નહીં.
હમણાં આવશે, ઘડીક આપણે અહીં રેવી. આ આવ્યા છો.
હાલો ગાયકા બધા હાલો. મેડમ, પેલા શાંતિથી મારી વાત સાંભળો. આ છે ફતેપુરની ગાંડી અને ઈને કોકે આ ગામને પ્રેગ્નન્ટ કરી નાખી છે અને કોને કરીને એ બહુ માર્યા પણ માનતા નથી. હવે તમને બોલાવવાનું કારણ એ છે કે આખા ગામનું લોહી લેબોરેટરી કરવાની છે અને આને પ્રેગ્નન્ટ કોને કરી એ તમારે મને રિપોર્ટ આપવાનો છે. તો થઈ જાય છે ને?
થઈ જાય સાહેબ.
હા તે વાંધો નહીં. હે લાઈન લાગો, હાલો હાલો, લોહી આપો ફટાફટ.
હાલો હાલો
નામ બોલતા જજો. પોટલી.
પોટલી. હાલે હાય ફટાફટ. શું નામ હે?
બાઠિયા બાબા.
બાઠિયા બાબા. હાલે હાય ફટાફટ. શું નામ હે?
ટીટો.
ટીટો. હાલે હાય ફટાફટ. શું નામ હે?
રામલો.
રામલો. હાલે હાય ફટાફટ. શું નામ હે?
કરસનિયા.
કરસનિયો. બાપા આવો ફટાફટ. શું નામ હે? નામ શું હે? નામ શું હે બાપા?
મેઘાભાઈ ખોડાભાઈ માલિકિયા.
આમાં લોહી નથી.
લોહી ન હોય તો આ કામ થોડું થાય. જાવ, તમારું કામ જ નહીં. હાલે શું નામ હે?
ગગજો.
ગગજો. વાંઢો હો ને? બરોબર. હવે કોણ બાકી રહ્યું? કોઈ રહ્યું બાકી? હાલે આ છોડી બાકી હજી. હાલ છોડી લઈ લ્યો.
એ સાહેબ, પણ સોડી કાંઈ નો પ્રેગનેટ કરે.
એ લઈ તો ભૂલાઈ ગયું, એમથી ન થાય. હવે કોણ બાકી? એ ગાંડી, તારું લોહી તાર બાપ હામું લેવું પડશે. હાલ લઈ લ્યો આનું હતા ને તારા એ બધું થયું છે. અને હામાં હામાં લોહી મેચ કરો અને કેવો આ કાંડ કોને કર્યો? કેટલી વાર લાગશે?
પાંચ મિનિટ થાય સાહેબ.
હા તે પાંચ મિનિટ હું વાત કરી લઉં. કમિશનર સાહેબ, બધાનું લોહી લઈ લીધું છે, બસ રિપોર્ટ આવે એટલી વાર છે. પછી તમને રિપોર્ટ આપી અને એને જેને આ કાંડ કર્યો એને ફાંસી દેવાની છે, બરોબર છે? હા તે વાંધો નહીં, એમ ફતેપુરમાં જ છે, હમણાં આવી, બસ એક બે કલાકમાં વી આવશું. એ રાખો. એ હા, ગાડી મારી સામે જ ઊભી છે. થઈ ગયું?
હા સાહેબ,
હા તે લાવો. હાલો, કોનું નામ આવ્યું?
જોઈ લો.
વાહ, જેની માથે ડાઉટ હતો એનું જ નામ આવ્યું. હાલ્યો ગગજા વાંઢા આવી જા. અરે મને તે વાંઢો કીધો ને યારથી જ મને ખબર પડી ગઈ હતી. તારી માને કઈ નહીં, ગાંડી ગાંડી ક્યારે કર્યું આ બધું?
ઓય બાપા.
વાત કરી રાખી
સાહેબ, કહું છું કહું છું આ વાત છે આઠ મહિના પહેલાની સાહેબ.
કે કે
જ્યારે હું મારી વાડીએ દારૂ પીને અને ગુલ્ફી ખાતો ખાતો જાતો હતો ત્યારે રસ્તામાં મને આ ગાંડી દેખાણી. પછી સાહેબ ગાંડીને મેં ગુલ્ફી દીધી અને ગાંડીએ મને કીધું કે હજી બીજી ગુલ્ફી દે. પછી સાહેબ હું મારી વાડીએ લઈ ગયો અને પછી મારું મન બગડ્યું સાહેબ.
તારી માને આ દારૂના નશામાં તે શું કરી નાખ્યું તને કઈ ભાન ન રહી. તારી માને, તારી માને. હાલો ફાંસી થાય છે, હાલ હાલ.
એ સાહેબ, આ રિપોર્ટના પૈસા દેતા જાઓ.
રિપોર્ટના પૈસા, રિપોર્ટના પૈસા આ છોકરાને બાપો દેશે અને છોકરાને બાપો આ છે. રિપોર્ટના પૈસા
દઉં છું દઉં છું.
દે દે.
હાલ હવે ફાંસી દેવરાવું ને,
ના સાહેબ, જવા દો ને.
જેવું હે ને કે મરવું હે?
હા હા, જેવું છે જેવું છે.
એટલે આને ફાંસી દઈ દઈશું તો આ છોકરાનું કોણ હાસવશે? ગાંડી તું હાસવીશ? ભાઈ તમે ગામના કોઈ હાસવશો?
અમે શું કામ હાસે રે?
તો એક કામ કરી, આવીને લગ્ન કરાવી દે. હાલો હાલો એટલે પતી જાય.
સાહેબ, એ ગાંડી છે.
વરિયાળીમાં મજા આવી. હવે ગાંડી હે, આ લગ્ન કર. હાલ હું કરાવી દઉં લગ્ન. હાલ હાલ, આને હાસવી પડશે આખી જિંદગી. હાલ મારી મારી અરે માને.